હું મારી નજરમાં બરાબર છું, બીજાની નજરનો મેં ઠેકો નથી લીધો. જીવનમાં બધું જ સમજવાની કોશિશ ના કરશો, કેમ કે કેટલીક વાતો સમજવા માટે નથી હોતી, પણ સ્વીકારી લેવાની હોય છે. જીવનમાં સૌથી મોટું પરિવર્તન જીવનના સૌથી મોટા આઘાત પછી જ આવે છે. ધારો તો એક પળમાં ઊભા થાય દુશ્મનો, બસ મિત્ર શોધવામાં બહુ વાર લાગે છે. તકલીફ તો હંમેશા સાચા માણસને જ પડે છે, કેમ કે ખોટા માણસનું તો કામ જ તકલીફ આપવાનું હોય છે. ગઈકાલ પર રડે નહીં અને આવતીકાલથી ડરે નહીં, એ માણસ જીવનમાં ક્યાંક પાછો પડે નહીં. બદનામ ના કરો લીમડાને કડવો કહીને, જિંદગીના અનુભવો લીમડાથી પણ કડવા હોય છે. ખુદની ઓળખાણ બનાવવામાં જે મજા છે એ બીજાની પડછાયા બનવામાં નહીં.